10મા તબક્કાનો કાંકરેજ તાલુકા કક્ષાનો સેવાસેતુ કાર્યક્રમ નાથપુરા ગામે જન સમસ્યાઓના સ્થળ પર નિકાલનો સેવાસેતુ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર શ્રી દ્વારા હાથ ધરાતી અનેકવિધ લોકોપયોગી યોજનાઓ, પ્રવૃત્તિઓ તથા વહીવટ પરત્વે પ્રજાના પ્રશ્નોના ન્યાયિક, ચોક્કસ તથા ઝડપી ઉકેલ આવે તે માટે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તે અંતર્ગત 10મા તબક્કાનો બીજો સેવાસેતુ કાંકરેજ મામલતદાર શ્રીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના નાથપુરા પ્રાથમિક શાળામાં તારીખ 4/10/2024 શુક્રવારે સવારે 9થી સાંજના 5 કલાક સુધી યોજાયેલ, જેમાં સૌપ્રથમ કાંકરેજ મામલતદાર શ્રી બીજે દરજી સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી એ એમ પંડ્યા, બ્લોક હેલ્થ અધિકારી શ્રી પિયુષભાઈ ચૌધરી, પુરવઠા મામલતદાર શ્રી રાવળ, સીડીપીઓ કાંકરેજ, ખેતીવાડી સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, મધ્યાહન ભોજન સ્ટાફ, આઈસીડીએસ કાંકરેજ, જીઈબી સ્ટાફ, જંગલ ખાતાનો સ્ટાફ, તમામ સેવા સેતુ કાર્યક્રમમાં સામેલ પંચાયતના તલાટીશ્રીઓ, મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ, શિક્ષકશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ. ક્લસ્ટરમાં સમાવિષ્ટ ગામોના નામ: તેરવાડા, રૂવેલ, વરસડા, માંડલા, ઝાખેલ, શિરવાડા, ચાંગા, અદગામ, નસરતપુરા, ફતેપુરા, સલીમગઢ, ઈસરવા, ગોઠડા, કથેરિયા, રાજપુર, કુડવા, દેવદરબાર, કટેડિયા, નેકોઈ, કાકર, ઇન્દ્રમણા, વડા, થરા, ભાવનગર, તાણા વગેરે. તાલુકા વહીવટીતંત્ર કાંકરેજ તાલુકા વહીવટીતંત્ર દ્વારા છેવાડાનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે અંતર્ગત કાર્યક્રમ સુંદર આયોજન વહીવટીતંત્ર નાથપુર, પૂર્વ સરપંચ શ્રી પોપટજી ઠાકોર, તલાટી શ્રી શેખ, પૂર્વ ડેપ્યુટી સરપંચ મેઘરાજભાઈ વગેરે દ્વારા ખંભેથી ખભા મિલાવી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.